નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ભૂપેન્દ્ર સરકારની મોટી ભેટ, નવરાત્રીમાં આપી દિવાળીની મોટી ભેટ, મોટી ખુશખબર. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. હજી ચોમાસું લાંબુ રહેવાનું, પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી જાણી લ્યો. મહિલાઓને એક એક હજાર રૂપિયા ખાતામાં સૌથી મોટી જાહેરાત. હવે એટીએમમાંથી મળશે રાશન, ચોવીસ કલાક રાશન. મોટા સમાચાર. દિવાળીની રજાને લઈને મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલ સસ્તું મોટો નિર્ણય. રેશન કાર્ડ નવી સુવિધા ખુશખબર. સિમ કાર્ડને લઈને નવો નિયમ જાણી લ્યો. સુકન્યા યોજનામાં ફેરફાર. રેલવે વિભાગ મોટું અભિયાન. સૌથી મોટા આજના સમાચાર આજના વિડીયોમાં જાણીશું, પણ એ પહેલા જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, નવરાત્રિની મોટી ભેટ. ભૂપેન્દ્ર સરકારે નવરાત્રિમાં દિવાળીની મોટી ભેટ આપી દીધી છે. ભૂપેન્દ્ર સરકારે રવિવારે કેબિનેટ બેઠક બોલાવી, રજાના દિવસે પણ બોલાવી બેઠક. સરકારી કર્મચારીઓને આપી મોટી ભેટ, દિવાળીની ભેટ. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. રાજ્ય સરકારમાં વિવિધ સર્વના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એમના માટે નવી પેન્શન યોજનાના અમલની તારીખ આવી ગઈ છે. એટલે કે એક ચાર બે હજાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં નિમણૂક કરવામાં આવેલા હોય અને અનિયમિત રીતે નિમણૂક એક ચાર બે હજાર પાંચ પછી થયા હોય અથવા તો એક ચાર બે હજાર પાંચ પહેલાં ભરતી પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય પરંતુ વહીવટી કારણોસર એક ચાર બે હજાર પછી નિમણૂક થઈ હોય, એવા તમામ જેટલા પણ અધિકારી છે, કર્મચારીઓ છે, એવા સાહીઠ હજાર બસો પિસ્તાળીસ જેટલા જેટલા કર્મચારીઓ એમને જૂની પેન્શન યોજના સ્વીકારવા માટે વન ટાઈમ વિકલ્પ આપવામાં આવશે. જે કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં જોડાવવું છે એમના માટે વિકલ્પ પસંદ કરવા દેવામાં આવશે. તો જૂની પેન્શન યોજનામાં જોડાવવું હોય તો કર્મચારીઓ માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. સરકારે વાત માની લીધી છે, દિવાળીની મોટી ભેટ આપી છે. તો નવરાત્રિમાં દિવાળીની આ મોટી ભેટ ભૂપેન્દ્ર સરકારની સૌથી મોટી ભેટ. ત્યારે આ તરફ ચોમાસું હજુ લાંબુ રહેશે, પરેશ ગોસ્વામીની આવી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની નવી આગાહી કરી નાખી છે. તેમણે કીધું છે કે આ વખતનું ચોમાસું લાંબુ છે. ગુજરાતના કેટલાક હજી ભાગોની અંદર ચોમાસું સક્રિય છે. હજુ પણ સાત આઠ તારીખની આસપાસ છૂટા છવાયા સામાન્ય વરસાદી ઝાપટા પડે એવી પણ શક્યતા જોવા મળી છે અને આ વરસાદ સાતથી નવ તારીખ સુધીમાં થઈ શકે છે. એટલે નવ તારીખ સુધી હજી પણ વરસાદ રહેવાનો છે. સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું પાંચ ઓક્ટોબર સુધીમાં આખા ગુજરાતમાંથી જતું રહે છે, વિદાય લેતું હોય છે, પરંતુ આ વખતનું ચોમાસું લાંબુ છે એટલે હજી પણ ચાર પાંચ દિવસ રહેવાનું છે. નવ તારીખ સુધી હજી પણ વરસાદ પડે એવી શક્યતા જોવા મળી છે. કેટલાક લોકો વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડાને લઈને પણ પરેશ ગોસ્વામીએ કીધું છે કે કેટલાક લોકો વાવાઝોડાની અફવા ફેલાવી રહ્યા છે, પરંતુ હજુ વાવાઝોડું સક્રિય થાય એવી કોઈ પણ સક્રિયતા દેખાતી નથી, એટલે વાવાઝોડું આવવાની કોઈ પણ અત્યારે શક્યતા નથી. આ પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. એટલે ખેડૂતો ડરતા નહીં, વાવાઝોડું આવવાનું નથી.
અને ચોમાસું આ વખતે લાંબુ છે, નવ તારીખ સુધી વરસાદ હજી પણ પડે એવી શક્યતા જોવા મળી છે. ત્યાર પછી મિત્રો, મહિલાઓને ખાતામાં એક એક હજાર રૂપિયા મળશે. સૌથી મોટા સમાચાર, દિલ્હી સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી કૈલાસ ગેહલોતે મંગળવારે ચાર્જ સંભાળતા તેમણે દરખાસ્ત કરી નાખી છે. એક મહિલા માટેની યોજનાને પણ લંબાવી દેવાની વાત જાહેર કરી છે, જેમાં મહિલાઓ માટેની મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાને ટૂંક સમયમાં લંબાવી દેવામાં આવશે. આ યોજનાની અંદર દરેક મહિલાને દર મહિને એક એક હજાર રૂપિયા બેંક ખાતામાં નાખવામાં આવે છે. તો દિલ્હીની અંદર આ સૌથી મોટી જાહેરાત છે, જેમાં દર મહિને મહિલાઓને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવે છે અને આ યોજનાને હજી પણ આગળ લંબાવવાની મોટી જાહેરાત થવાની છે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી તમારા વિકલ્પ જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલમાં ટૂંક સમયમાં ઘટાડો થવાનું છે. એક મોટું નિવેદન એક મોટી રેટિંગ એજન્સી દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. આ એજન્સી આઈસીઆરએ દ્વારા જણાવવામાં આવ્યું છે. એમણે ગુરુવારે પોતાનો રિપોર્ટ કર્યો, એમાં જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં અત્યારે ઘટાડો થઈ રહ્યો છે, એટલે જેટલી પણ ક્રૂડ ઓઇલમાંથી ઈંધણ બનાવતી કંપનીઓ છે, પેટ્રોલિયમ કંપનીઓ છે, એને અત્યારે નફો થઈ રહ્યો છે, ફાયદો થઈ રહ્યો છે. એટલા માટે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલની અંદર બેથી ત્રણ રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે અને આ ઘટાડો મહારાષ્ટ્રની ચૂંટણી આવે એની પહેલાં જ થઈ જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલમાં બેથી ત્રણ રૂપિયાનો ઘટાડો થાય એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે તમને એટીએમમાંથી રાશન મળશે. આ સૌથી મોટા આજના અગત્યના સમાચાર. તમારે હવે લાંબી લાઈનોમાં ક્યાંય ઊભું રહેવું નહીં પડે. ચોવીસે ચોવીસ કલાક તમે રાશન લેવા જઈ શકશો. એટીએમમાં જેમ તમે પૈસા ઉપાડવા જાઓ છો એવી રીતના હવે એટીએમમાંથી તમે રાશન લઈ શકશો, ગમે ત્યારે જઈ શકશો. ચોવીસે ચોવીસ કલાક એટીએમ ખુલ્લું હશે. હવે દુકાનદાર હાજર ન હોય એની કોઈ બળતરા નથી, તો પણ તમને અનાજ મળી જશે. આ સુવિધાથી રેશન કાર્ડ ધારકોને ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે અનાજ મળશે. રાતે લેવા જાઓ, રાતે પણ તમને મળવાનું છે. પરંતુ અત્યારે આ એટીએમ આખા ગુજરાતમાં લાગુ નથી. સૌથી પહેલાં આની શરૂઆત અત્યારે ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે, જે ગુજરાતનું પહેલું વહેલું અન્નપૂર્તિ મશીન શરૂ કર્યું છે. આ મશીનમાં તમારે તમારો રાશન નંબર નાખવાનો છે અને તમારો અંગૂઠો આપવાનો રહેશે, એટલે તમારી તમામ ડિટેલ એટીએમ મશીનને ખબર પડી જશે. તમને જેટલો જથ્થો મળવા પાત્ર હશે, ઘઉં અને ચોખાનો જેટલો જથ્થો તમને મળે છે એટલો જથ્થો તમને મળશે. તમારે ખાલી મશીન નીચે તમારી થેલી મૂકી દેવાની રહેશે. થેલીમાં તમને ઘઉં અને ચોખા આપમેળે આપી દેવામાં આવશે. એટીએમની નવી સુવિધા આવી ગઈ છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ રાહતના સમાચાર. તમારે હવે લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ જરૂર નહીં પડે.
અને કામ ધંધા બંધ રાખીને દિવસે રાશન લેવાની પણ ઝંઝટમાંથી મુક્તિ મળી જવાની છે. રાતે પણ તમે રાશન લેવા જઈ શકશો. આ સૌથી મોટા અગત્યના સમાચાર. તો અત્યારે એક જ વિસ્તારમાં છે, ધીમે ધીમે આખા ગુજરાતમાં લાગુ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સિમ કાર્ડને લઈને નવો નિયમ લાગુ થઈ ગયો છે, જાણી લેજો. હવે ટેલિકોમ કંપનીઓએ તેમની વેબસાઇટ ઉપર એક જાણકારી આપી છે, ફરજિયાત હવે તમામ ટેલિકોમ કંપનીઓ આપવી પડશે. મિત્રો, આ તમારા માટે પણ ખૂબ અગત્યનું રહેવાનું છે. આનાથી યુઝર્સને ખબર પડી જશે કે તમારા વિસ્તારમાં two G, three G, four G કયા સિમ કાર્ડમાં સૌથી વધુ ને સૌથી સારું આવે છે એ તમે તમારા ફોનમાં જાણી શકો. એટલે તમામ કંપનીઓ તમને ડિટેલ આપશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. તો હવે તમારે નેટવર્ક શોધવા માટે મુશ્કેલી વેઠવી પડશે નહીં. યુઝર વેબસાઇટ દ્વારા હવે તમામ Airtel, Jio, Vodafone, Idea, B S N L તમામ કંપનીઓને આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે કે પોતાનું નેટવર્ક કેટલું કેટલું ક્યાં આવે છે તમારી વેબસાઇટ ઉપર તમને ખબર પડી જશે. તો દરેક પોતાની વેબસાઇટ ઉપર આ લાગુ કરશે અને તમે ત્યાંથી જોઈ શકશો. તો સિમ કાર્ડને લઈને નવો નિયમ લાગુ થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, દિવાળીની રજાને લઈને મોટા સમાચાર. બેંક હવે એકવીસ દિવસ આ મહિનામાં બંધ રહેશે. આ સૌથી મોટા સમાચાર. પરંતુ ધ્યાન રાખજો કે પ્રાઇવેટ અને સરકારી આ બંનેનું ભેગું લિસ્ટ છે, બંનેનું ભેગું કરીને એકવીસ દિવસ જાહેર કરવામાં આવ્યા છે. એક બેંકમાં એકવીસ દિવસ એવું નથી, પરંતુ પ્રાઇવેટ અને સરકારીમાં અલગ અલગ દિવસે રજા રહેવાની છે. તો બંને થઈને એકવીસ દિવસ બેંકો બંધ રહેશે, જાણી લેજો. આખું આરબીઆઈ દ્વારા રજા લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ રજા લિસ્ટ જાણીને જાજો, જેથી તમારે ધક્કો ખાવો પડે નહીં. આ મહિનામાં ઓક્ટોબર મહિનામાં બીજી ઓક્ટોબર રજા હતી, પાંચ ઓક્ટોબરે દુર્ગા પૂજા દશેરાની રજા છે, દિવાળીની રજા ચોવીસ ઓક્ટોબરથી શરૂ થઈ જવાની છે. દેશભરમાં પ્રાઇવેટ અને સરકારી બંને બેંકોમાં બીજો અને ચોથો શનિવાર અને રવિવાર આ રજા રહેવાની છે અને એકવીસ દિવસ આવી રીતના ટોટલ રજા રહેવાની છે. રજા લિસ્ટ જોઈને જજો, કારણ કે આ વખતે મોટા તહેવારો છે. દિવાળીનો તહેવાર પણ આ મહિનામાં આવશે, તો દિવાળીને લઈને આખું રજા લિસ્ટ આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખ સુકન્યા યોજનામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે જે મિત્રોનું ખાતું, જે વાલી દીકરીઓનું ખાતું સુકન્યા યોજનામાં હોય તો એમના વાલીઓ દ્વારા આ ખાતાને લઈને સાવચેત રહેવું પડશે. એક નવો નિયમ આવી ગયો છે, જાણી લેજો. પહેલી ઓક્ટોબરથી સુકન્યા સમૃદ્ધિ હેઠળ જે દીકરીઓના કાયદેસર વાલીઓ હોય એમના નામે જ ખાતું કરવું પડશે. જો તમે કાયદેસર વાલી નથી તો તમારું ખાતું બ્લોક કરી નાખવામાં આવશે. હવે નવો નિયમ આવી ગયો છે કે જો કોઈ વ્યક્તિએ દીકરી માટે સુકન્યા યોજના ખાતું ખોલાવ્યું છે પરંતુ કાયદેસર વાલી નથી તો એ ખાતું બંધ થઈ જશે. એનું ખાતું તમારે કાનૂની વાલી હોય, એટલે કે કાનૂની રીતે વાલી બન્યા હોય અથવા તો એના કાયદેસર વાલી હોય એના નામે જ ટ્રાન્સફર કરવાનું રહેશે. તો આ સૌથી મોટા સમાચાર છે. પહેલી તારીખથી આ નવો નિયમ લાગુ થઈ ગયો છે, એટલે તમામ સુકન્યા ધારકો માટે આ સૌથી મોટા ફેરફાર વિશે જાણવું જરૂરી હતી. તો તમારા મિત્રો માટે અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો રેલવે અભિયાન શરૂ થઈ ગયું છે, ખાસ ધ્યાન રાખજો. પહેલી તારીખથી એટલે પહેલી ઓક્ટોબરથી રેલવે અભિયાન શરૂ થઈ ગયું છે. હવે ટિકિટ વિના તમે પકડાશો તો ભારે દંડ થશે. જો કે ટિકિટ વિના પકડાવ તો દંડ થાય છે, પરંતુ અત્યાર સુધી કોઈ ચેકિંગ કરવા આવતું નહોતું, પરંતુ હવે રેલવે અભિયાન શરૂ થઈ ગયું છે. હવે દરેક લોકોને ફાળવી નાખવામાં આવ્યા છે, કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે ફૂલ ચેકિંગ થઈ રહ્યું છે. સૌથી મોટા સમાચાર, પહેલી ઓક્ટોબરથી રેલવે અભિયાન શરૂ થઈ ગયું છે અને મુસાફરોને ટિકિટ વિના પકડાશે તો ભારે દંડ કરવામાં આવશે. તો રેલવે અભિયાન શરૂ થઈ ગયું છે, મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી વોલ્વો બસ ગુજરાતને ભેટ આપવામાં આવી છે અને આ એવી બસ હશે જેમાં પ્લેન અને સબમરીનમાં સુવિધા હોય એવી ટેકનોલોજી આની અંદર વાપરવામાં આવી છે. આ બસની ખાસ વાત કરીએ તો હાઇડ્રોલિક સિસ્ટમ પણ આની અંદર લગાવેલી છે. કોઈ ઉંમરલાયક પ્રવાસીને બસમાં ચડવાનો વાંધો હોય તો એના માટે હાઇડ્રોલિક સિસ્ટમ ગોઠવવામાં આવી છે. સુડતાલીસ સીટની કેપેસિટી હશે. બસની અંદર સીસીટીવી કેમેરા હશે, મોબાઈલ ચાર્જિંગની સુવિધા હશે, સ્મોક ડિટેક્ટર અલાર્મ પણ હશે, ધુમાડો થાય તો અલાર્મ વાગવા મળશે, એલઈડી ટીવી પણ બસની અંદર જોવા મળશે, એક્ઝોસ્ટ ફેન પંખો પણ બસની અંદર જોવા મળશે, ઇમરજન્સી એક્ઝિટ ડોર પણ આની અંદર જોવા મળશે. તો આ નવી પ્રકારની એસટી વોલ્વો બસ ગુજરાતને ભેટમાં હર્ષ સંઘવી દ્વારા આપી દેવામાં આવી છે. વીસ નવી એસટી વોલ્વો બસ ગુજરાતને ભેટ મળી છે. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો રાશન કાર્ડને લઈને નવી સુવિધા આવી ગઈ છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે રાહત. હવે તમારે લાંબી લાઇનમાં રાશન કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવો હોય તો રાશનની દુકાને જવાની જરૂર નથી. રાશન કાર્ડમાં નામ કરાવવું છે, કમી કરાવવું છે, મામલદારની ઓફિસે જવાની પણ જરૂર નથી. આ તમામ કામ કરવા હોય તો તમારા કોમન સર્વિસ સેન્ટર નજીકમાં કોઈ પણ હોય ત્યાં જઈને પણ કામ કરી શકશો. ગળદી વિનાનું ક્યાંય સેન્ટર હોય ત્યાંથી પણ તમે કરી શકશો, કારણ કે સરકારે હવે તમામ કોમન સર્વિસ સેન્ટરની અંદર આ સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. લગભગ સાડા ત્રણ લાખ કોમન સર્વિસ સેન્ટરમાં આ સુવિધા આપવામાં આવી છે. નવું રેશન કાર્ડ કઢાવવું છે, નામ ચડાવવું છે, નામ કમી કરાવવું છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું છે, એવી સુવિધા પહેલાં કોમન સર્વિસ સેન્ટરમાં નહોતી, પરંતુ હવેથી આપી દેવામાં આવી છે. એટલે તમે કોમન સર્વિસ સેન્ટરની અંદર જઈને પણ આ તમામ કામ કરાવી શકશો. તો રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર છે. ત્યાર પછી મિત્રો હવે ટેબ્લેટ સુવિધાને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જમીનની જે આકારણી માપવામાં આવશે, નકશો તૈયાર કરવામાં આવશે, એ ટેબ્લેટ દ્વારા કરવામાં આવશે એવું અમદાવાદની અંદર જાહેરાત કરી છે. અમદાવાદમાં હવે મકાનની આકારણી ટેબ્લેટથી કરવામાં આવશે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના ટેક્સ ખાતાના જેટલા પણ અધિકારીઓ છે એને ટેબ્લેટ વેચવામાં આવ્યા છે. હવે તમામ અધિકારીઓ ટેબ્લેટ દ્વારા જ માપણી કરશે. અત્યાર સુધી પેન પેપર લઈને માપણી કરતા હતા, નકશો તૈયાર કરતા, પરંતુ હવે ટેબ્લેટ દ્વારા જ માપણી કરશે. મકાનના ફોટા, મકાન ધારકના ફોટા, એની સહી, તમામ માપણી ટેબ્લેટ દ્વારા કરવામાં આવશે. આ સૌથી મોટો અગત્યનો ફેરફાર કરવામાં આવ્યો છે. મોટા સમાચાર હતા મિત્રો. આવા સમાચાર રોજે રોજ આપણી ખેડૂત દુનિયા ચેનલમાં લાવતા રહીશું, તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલ. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.